રાધે રાધે. બધા વૈષ્ણવોને અમારા જય શ્રી કૃષ્ણ. બધા ભાઈ બહેનોને એક અમારી નમ્ર વિનંતી છે કે જે સબસ્ક્રાઈબ કર્યા વગર અમારા વિડીયો જોવે છે તેને નમ્ર વિનંતી કે તે સબસ્ક્રાઈબ કરે અને જો થઈ શકે તો અમારી ચેનલને શેર કરો. તમારા બધાનો સાથ સહકાર મળે એ જ અમારી પ્રાર્થના અને ખૂબ ખૂબ આભાર. વૈષ્ણવો, આ ચેનલોમાં નવા નવા ભજન, કીર્તન, આરતી, થાળ, ગરબા, દેવદેવીઓના પાઠ ખૂબ જ સરસ સાંભળવા જેવું મૂકવામાં આવે છે. તો આ ચેનલને ભજન કીર્તન અમારા સ્વરે સાંભળજો અને જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવશો કે તમને ગમે કે ન ગમે તે લખીને કહેજો કે કેવો લાગ્યો. તમારા વિચારોથી અમારી ચેનલમાં સુધારા વધારાની કરવામાં મદદરૂપ થશે. બધા વૈષ્ણવોનો ખૂબ ખૂબ આભાર. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કણ કણમાં ઓમ સમાયો છે, પ્રભુ કેવી તમારી માયા છે. કણ કણમાં ઓમ સમાયો છે, પ્રભુ કેવી તમારી માયા છે. ક્યારેક ગણપતિ ઓમ, ક્યારેક પાર્વતી ઓમ, રિદ્ધિ સિદ્ધિ ઓમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણમાં ઓમ સમાયો છે. ક્યારેક બ્રહ્મમાં ઓમ, ક્યારેક વિષ્ણુમાં ઓમ, શિવજીમાં ઓમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણમાં ઓમ સમાયો છે. ક્યારેક ગંગામાં ઓમ, ક્યારેક જમનામાં ઓમ, લહેરોમાં ઓમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણમાં ઓમ સમાયો છે. ક્યારેક સૂરજમાં ઓમ, ક્યારેક ચંદ્રમાં ઓમ, તારાઓમાં ઓમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણમાં ઓમ સમાયો છે. ક્યારે ગીતામાં ઓમ, ક્યારે ભાગવતમાં ઓમ, વેદોમાં ઓમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણમાં ઓમ સમાયો છે.
ક્યારે રામ માયોમ, ક્યારે શ્યામ માયોમ, હનુમાન માયોમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણ માયોમ સમાયો છે. ક્યારેક ધૂન માયોમ, ક્યારેક ભજન માયોમ, ભક્તો માયોમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે, કણ કણ માયોમ સમાયો છે. કણ કણ માયોમ સમાયો છે. પ્રભુ કેવી તમારી માયા છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.